ફૂમતાઈ, તમે તમારા જીવનમાં કોઈ દાડો ખોટું બોલ્યા નહીં?
હે? ના.
તો હાથે હાથું કહો કે હું કેવો માણસ છું?
ये फंस गया सीएम।
તું હાવ નકમો અને એક નંબરનો દારૂડિયો છે ઓકા મુઢા.
ટીંગુ, ભણવાનું કેવું ચાલે છે?
ઈ વાત જવા દો, પણ તમારા લગન થાય કે નહીં થાય?
થાય થાય લ્યા, મને વિશ્વાસ છે ને તને વિશ્વાસ નહીં?
ઓમ તો બલ્લુભાઈ, તમારા લગન ના થાય ને તો સારું.
એ એ, ચમ આવું બોલે યાર?
બોલવું પડે, તમારા લગન ના થાય ને તો આમાં ફાયદો થાય.
એમાં તને આનો ફાયદો થાય?
હવે જો મારી ઉંમર તમારી જેટલી થાય, આમ પછી મને કોક ઓઢો કે તો પછી મને ના કહેતે ફાવક પેલા બલ્લુભાઈ જો હાઈટ હોય નહીં, ઈએ ઓઢા સીન.
बेकार है भैया।
એ તો કરિયાણું ખાવા આયા હતા.
બેહો એટલે બેહો. અમી રીતે લે ખેગારજી, રેત નાખો, કરિયાણું ખાવાનું છે.
આટલું બધું ચાલુ છું બગાડ્યું તું, મરચું લાસીને જતો રહ્યો.
પેલા છે ને ભાઈ, અંધારાથી મને જબરજસ્ત બીક લાગતી હતી, પણ આ સ્માર્ટ મીટર આવ્યો ને તે હવે અજવાળું થાય ને એટલે હું અંધારામાં જતો રહું.
મને ચાર દાડેથી ચિયો ફોન કરી કરીને ધમકી આલે છે અને હું હોમો ફોન લગાવું તો મારું બેટું લાગતો નહીં. અને ફોનમાં એક જ ધમકી આલે છે કે જલ્દી રિચાર્જ કરાવી દેજો, નકર તમારી બધી સેવાઓ બંધ થઈ જાય. હવે આડો સેચીઓ.
આવો ગટુ.
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
अच्छा।
અરે તારી ફૂમતન તો રીત તડી ગઈ.
તડે જ કે તાણી.
તમાર જ્યાં નહીં.
તો કાણ?
મોહણામો નહીં. પણ તમે નાના હતા તને તમારા કાકાની એક વાત તમને ખબર છે? તમારા કાકો દારૂ પીતા તાણી.
મેં કીધું તું કે તું કોઈ બાપતો નહીં, બાપતો નહીં જ બાપલું.
એ માર્યું મને ધક્કો માર્યું, ટૂંપો આવે છે. મેં લગનની કંકુતરી આવી છે.
अच्छा।
અને હું લગનમાં ખાલી ખાવા માટે જ જઉં છું. મને કોઈ ફરક પડતો નહીં કે કના લગન સી અને કના હંગત થોય સી.
તું હસતો રે મારા કલેજા. દુઃખ, દર્દ અને પીડા તો પરણેલાનો હોય. તું તો આડો હ. લાઈનો માર ખાલી.
એટલે વાઘઈ, શું વિચારો છો?
ફૂમતાઈ, મને છે ને ભયંકર બીમારી થઈ ગઈ છે.
કેવી?
કશું યાદ જ રહેતું નહીં, બધું હું ભૂલી જ જાઉં છું.
अच्छा।
એટલે મારે 500 રૂપિયા લેવાના છે તમારી પાસે, એરા લાવો હટો.
કોણ છો તમે?
ખતમ, બાય બાય, ટાટા.
આ મુસો અને મારા ચેડે આવી ગટુસી.
એ ઓકા મુઢા, ગટુ ગટુ ના કર ને, કમણે ભમાયો મને. હેડું જા સોનું મનું.
કાકા, મને મહેમાન જોવા આવ્યા તો જતા રે.
તને જોઈને તો ગયો.
શું કરીને ગયા તે?
21,000 રૂપિયા આલીને ગયો.
21,000 રૂપિયા લે તો તો કાકા ફાઇનલ જ છે ને. પછી એને એવું કીધું?
ઈ એને કીધું કે આ 21,000 ની બંદૂક લાવજો અને તમારા છોકરાને સીધી ગોળી મારી દેજો, પણ હવે બીજા કોઈ ના બતાવતા.
ખતમ.
એમ્બ્યુલન્સ. હેલો, એમ્બ્યુલન્સ ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે.
એ હું થયું?
જાણી આ હાલ એમ.
અલ્યા, હું થયું ફૂમતાઈ?
ના, ના. ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય ખરેખર.
અલ્યા, પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહેશે. પછી તો અમે હસી હસી ઊંધા પડ્યા.
ના હોય. ઓ હરીભાઈ.
મારો ઝઘડો થઈ ગયેલો છે.
હેટ કાળિયા.
આખર સે છોરા સોલિડ સે યાર, ધાકડ સે ટોરા, નીચે સે થાર, હાથ દેશી કટ્ટા કરે યાર પાર.
ખરેખર મને પસંદ કરવા વાળા જેટલા ઇન્સ્ટાગ્રામમાં સીન એટલે કદાચ આ જિલ્લામાં હોત ને તો હું આ જિલ્લાનો ધારાસભ્ય હોત, પણ શું કરવાનું?
મને દારૂની લતે ચડાઈને એક નંબરનો મને દારૂડિયો બનાવીને અને હવે મારા ભાઈબંધનું ભાષણ હોભળો.
અભી મજા આએગા ના ભીડો.
વાઘુજી, અરે પીવા.
એટલે દારૂ બંધ કર, હવે દારૂ બંધ કર, નકે દારૂ પીવાથી લીવર બગડી જાહે અને શરીર બગડી જાહે અને દવાખાનામાં પડ્યો હશે ની તાની દવા કે દુવા કશું કોમ નહીં લાગે. સુધરી જા, સુધરી જા દારૂડિયા.
એટલે ખોટા.
હા.
તું મારો યાર પાક્કો ભાઈબંધ નહીં?
પાક્કો.
તું એક કોમ ના કરે મારા માટે યાર?
બોલ ના ખાલી.
મને કોઈ ગમે તે લઈને આવે ને તો તું એમ ના કે રાતે મારા અંગાતે જતો રાજુ.
કહી દે લે કે ત્રણ દાડાથી મારા અંગાતે જ છે.
તું વાત કરે યાર, તું તો મસ્ત માણસ છે યાર. હા, હું જઉં હો.
એ.
અલે, રાતે તાર હંગાત હતો?
ઓહો, મારા હંગાતે હતો. તું કોણ કેવા વાળો?
હું કોણ છું ખબર હે તને? Police constable. આ રાતે ચોરી કરી હતી અને હંગાત કોણ એ મારે જાણવું તું.
ખોટો ખોટો ફસાયો મન સાહેબ.
અરે ખોટા, આ મને ઉઠાવવાની વાતો કરે હે યાર.
કોણ છે?
એમ કે કે લોકેશન મોકલ.
સ્પીકર ફોન કર.
લે કર્યું.
હલો.
હા, બોલ.
હની ઉઠાવવાની વાતો કરે ને હની લોકેશન ની વાતો કરે છે ભાઈ? તને ખબર હે કે ના હું તું વાત કરે?
કોણ?
અલ્યા બાપુ ડોન બોલે, તું કના હમું વાત કરે, તને ખબર હે?
હું પોલીસ સ્ટેશન માં બોલું લ્યા કે ભાઈ ના ચોરીમાં કેસ નામ આવી ગયું.
તમે ચા બનાવો તે તમે ચા ચઈ વાપરો? વાઘ બકરી. અને વાઘ બકરી ચા નું નામ કેવી રીત પડ્યું ખબર? એમાં કેવું હોય, જો આમ આદમી એકલો બેહીન પીતો હોય ને તો એના આમ વાઘ જેવી ફિલિંગ આવે, અને જો બૈરા જોડે બેહીન પીતો હોય ને તો બકરી જેવી ફિલિંગ આવે. એ સાચું કહું લ્યા.
જેને આયોજન કર્યું ને એ તારા જેવા ચકરી નહીં. ઓય, એમ બધી ખબર પડે છે.
આપણે હું વિચારતો હતો કે નેચે નેચે ના મેલાઈએ આમ. હે, નેચે ના મેલાય.
એટલે આ શું દેખાય તને?
એ પડ્યો પડ્યો.
હા.
વધારાનો છે ને એવું ઉપર.
અલ્યા, હવે તે આખી જિંદગી સાપરામાં કાઢી છે, આખી જિંદગી તે ડોશીની માર કાઢી છે, અને તને આયોજનની ખબર શું પડે લ્યા?
તો તને શું ધૂળ પડે છે? તું એ વળી દારૂડિયો થઈ તારી ઓયડીમાં પડ્યો નથી તારી. શું કેવું?
એમ નહીં, અમે તો દારૂડિયા સજ.
હે.
અમે તો દારૂડિયા સજ, પણ તાર જેવી પંચાયતો નહીં કરતા ને.
એટલે તું દારૂડિયો છે અને બંકો ઠેઠથી મેટર કિંગ છે એમ. મેટરમાં મેટરમાં પડવાનું.
એવું એમ?
હા.
એટલે ફોન કરું હું હજુ?
નહીં નહીં કરો. હવે યાર નેટ છૂટીને આવ્યો એમ. જેલમાં યાર કોઈ ગોળતું નહીં યાર મારે બધા. તાણી બધી. જય માતાજી. ખૂબ.